નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની કહાની ખૂબ જાણવા સમજવા જેવી છે, તો ચાલુ કરીએ આપણે આજની આ કહાની. એ પહેલાં વિડીયોને લાઈક અને જો આ ચેનલમાં પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ધાર્મિક ગ્રંથોમાં મંદિર સંબંધિત ઘણા નિયમોનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. જો આનું પાલન કરવામાં રાત્રે મંદિરમાં પડદા લગાવવા પાછળ શું છે કારણ? ધાર્મિક ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે કે નિયમિત રૂપથી ભગવાનની પૂજા કરવામાં કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ તો તમારા જીવનમાં આવી રહેલી બધી પરેશાનીઓ દૂર થઈ જશે અને ખુશીઓનું આગમન થવા લાગશે. ઘણા નિયમોમાં એક નિયમ એ પણ છે કે રાત્રિના સમયે પૂજા ઘરનો પડદો બંધ કરી દેવો જોઈએ. એની પાછળનું કારણ શું છે? આ વાતની જાણકારી આપી રહ્યા છે ભોપાલના નિવાસી vastu સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા. તો ચાલો આ જાણીએ જ્યોતિષમાં આનું શું મહત્વ છે. રાત્રે મંદિરમાં શા માટે લગાવવામાં આવે છે પડદા? ધાર્મિક માન્યતા અનુસાર રાત્રિના સમયે મંદિરમાં પડદો જરૂર લગાવવો જોઈએ. જે રીતે રાત્રે મનુષ્ય આરામ કરે છે એવી જ રીતે દેવી દેવતાઓ પણ આરામ કરે છે. ધાર્મિક ગ્રંથોનું શું કહેવું છે? ધાર્મિક ગ્રંથો અનુસાર જેમ આપણે બહારના લોકોની નજરથી પોતાને બચાવવા માટે ઘરના દરવાજા અથવા પડદા રાખીએ છીએ, તેવી જ રીતે દેવી કે દેવતાઓને નજરથી બચાવવા માટે પડદા લગાવવામાં આવે છે. માનવામાં આવે છે આદરનું પ્રતીક. ધાર્મિક ગ્રંથો અનુસાર મંદિરમાં જતી વખતે આપણે ભગવાનને માન આપીને માથું ઢાંકીએ છીએ, તેવી જ રીતે ઘરમાં બનેલા મંદિરમાં આપણે પૂજાના દરેક નિયમોનું પાલન કરીએ છીએ. ભગવાનની આરતી, તેનો પ્રસાદ અને તેમના આરામનું ધ્યાન રાખીએ છીએ. આ નિયમોનું પાલન કરવાથી ભગવાન પ્રત્યેની આપણી ભક્તિ અને તેના માટે આપણને જે આદર છે તે દર્શાવે છે. આ એ વાતનો પુરાવો છે કે આપણે પૂજાના તમામ નિયમોનું ખૂબ સારી રીતે પાલન કરીએ છીએ.